સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ વધી રહ્યું છે અને વધુ નવા 3 વિદેશી સ્ટ્રેન દર્દીઓ મળતા આરોગ્ય વિભાગ સાબદું થયું છે. ત્યારે સુરતમાં મંગળવારે પણ કોરોનાના કેસોમાં વધારો જોવા મળ્યો હતો, જેને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોને ટોળામાં ન ફરવાની સાથે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનો અમલ કરવા અપીલ કરાઈ રહી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. કોરોના બેકાબુ પણ થઈ રહ્યો છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 127 અને જિલ્લામાં 20 મળી કોરોનાના નવા 147 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 54,811 થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1137 યથાવત છે. સુરત શહેરમાંથી 86 અને જિલ્લામાંથી 3 મળી કુલ 89 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 52,894 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 780 છે, જેમાં સુરત સિટીમાં કુલ 41,556 કોરોના પોઝિટિવ કેસમાં 850ના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ 13,255 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થયા છે. સુરત સિટીમાં 40,097 અને સુરત જિલ્લામાં 12,797 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ પણ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.